સૂરતીર્થ મ્યુઝિક ગ્રૂપ, આ ગ્રુપમાં સૌથી વધારે બિન વ્યાવસાયિક બહુમુખી ગાયકોનું જૂથ છે. આ ગ્રુપ દ્વારા નિયમિતપણે મ્યુઝિક મીટનું આયોજન કરવામાં આવે છે. સુરતીર્થ મ્યુઝિક ગ્રુપમાં સૌથી વધારે બિન વ્યાવસાયિક બહુમુખી ગાયકો જોડાયેલા છે. આ જૂથ દ્વારા નિયમિતપણે મ્યુઝિક મીટનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ ગાયકો જૂની ધૂન રજૂ કરે છે અને સંગીતની યાદોને તાજી કરે છે. સાથે જ આ ગ્રુપ સામાજિક સેવાઓમાં સક્રિય છે અને સંગીતનો ઉપચાર તરીકે ઉપયોગ કરીને વરિષ્ઠ નાગરિકો અને ખાસ વિકલાંગ બાળકોના મનોરંજન માટે સંગીતમય કાર્યક્રમોનું આયોજન કરે છે. આ ગ્રુપ દ્વારા આરપાન ફાઉન્ડેશન, સેવાતીર્થ ટ્રસ્ટ, પ્રેમદાસ આશ્રમ, કાલજી કેર અકોટા, સ્વર્ગ કોમ્યુનિટી કેર ગોત્રી અને ઇલોરા પાર્ક, પ્રિય જિંદગી, S R citizen care, Rotary Club of Baroda, Everest Dignity one, Everest Dignity two ના સ્થળોએ કાર્યક્રમ પણ કરવામાં આવ્યા છે.
અમારું આ એક સુર તીર્થ નામનું એક ગ્રુપ છે. એ એમાં અમે સંગીતના પ્રેમીઓ બધા ભેગા થયા છે અને સંગીત એ અમારો મેઇન ઇન્ટરેસ્ટ છે અને સંગીત દ્વારા અમે લોકો ઘણી બધી સેવાઓ કરીએ છીએ અને એ બધી સેવાઓ કરવાથી અમને તો ખુદને મજા આવે જ છે, અમારું ખુદને પણ ઘણો બધો લાભ થાય છે, પણ અમારી સાથે અમે લોકો જે અપંગ લોકો છે, બધા ઘરડા લોકો છે, જે નીડી છે, જેને સુખ દુઃખ બધા ભૂલાવી દઈએ છીએ. અને ખાસ કરીને અમારા છોકરાઓ બધા જનરલી અમેરિકામાં હોય એટલે અમને એકાંત, અલગ એકાંત લાગતું હોય છે, જે અમે આ બધા એક્ટિવિટીઝથી દૂર થાય છે અમારું. અને આશા રાખીએ છીએ કે અમારી સાથે ઘણા બધા જોડાય અને એકવાર અમારી સાથે આવો તો ખબર પડે એકચ્યુઅલી કેટલો લાભ થાય છે.
कोमल विजानी है, मैं फार्मा कंपनी में ए जी एम हूँ। म्यूज़िक मेरी हॉबी है और मैं म्यूज़िक को एक थेरेपी समझती हूँ। और हम लोग जो मेरा एक ग्रुप है जिसका नाम सुरतीर्थ है, उसमें हम लोग ऐसे हम लोग हंड्रेड प्लस सिंगर्स हम इकट्ठे होते हैं, जिसमें क्वार्टरली हम लोग मीट्स रखते हैं। और हम लोग सोशल वर्क में भी थोड़ा एक्टिव हैं। हम लोग सीनियर सिटीजन्स के पास जाते हैं, स्पेशली एबल्ड लोगों के पास जाते हैं और उनको म्यूज़िक एज ए थेरेपी हम लोग उनको आ, खुद भी हमको आनंद का अनुभव होता है और जब वो खुश होते हैं तो हमें बहुत खुशी होती है।
मैं अमोल रत्न पारखे म्यूज़िक में शौक़ रखता हूँ और यहाँ ये जो कोमल जी का एक ग्रुप है सुरतीर्थ करके, तो इसमें आके बहुत मज़ा आता है और ये इसमें सब लोग एंजॉय करते हैं। सोशली भी हम काम करते हैं, तो बहुत अच्छा लगता है इसमें आके। अमोल रत्न पारखे।